લાઈ માર સંજયને ફોન તો કરી લેવા દે, વળી કહે કે હાવ ગઈ તો એનો પાછો ફોન નથી કરતી. હાલો, શું કરો? મને યાદ કરો છો? તે મને એટકી તો નથી આવતી.
મનમાં યાદ કરું છું ગાંડી, એટલે એટકી ના આવે ને.
ઓ એવું, આવી ગયા એમ ને ગુડીબેન? રાખડી બંધાઈ ગઈ ને હવારે?
હવ હો.
હું દીધું ગુડીબેન ને?
કપડાની જોડી.
કેતાય નથી મને તો પાછા. હા, અને કેટલા વારી છે?
1500ની.
હારું લ્યો, અટાણ શું કરો છો તમે?
કાંઈ નહીં, હું તો શું.
તો આ ડિસ્કા ગીતનો અવાજ આવે છે મને તો.
ઈ તો ગાંડી, ટીવી જોઉં છું ને એમાં અવાજ આવે છે. હારું હાલ, હુઈ જા તું.
વિડિયો કોલ કરો તો જરીક.
નેટ શોર્ટે છે, બાકી ઈ જ ફોન કરત હું તને. મારે તને જોવાનો હરખ ના હોય?
તો ઠીક, બાકી મને મૂકીને ક્યાંય એકલા એકલા ડાન્સ કરવા ના વઈ જાતા ડિસ્કોમાં, હો ને.
ના જાવ ને. હારું હાલ, રાખું હો.
એ હા. એ મમ્મી. બોલ ને. શું કરતી હતી અટાણ લગી? કાંઈ નહીં, દૂધ ગરમ કરતી હતી. મમ્મી, ઠીંગુડીન ફરિયામાં બધાય રમવા જાય છે પત્તે, હાલ ને જાય કાલ આપણે એક દી તો જાઈએ. હા, તે હાલ એક દી જોઈ આવીએ બે. હા. હું મારા જમાઈનો ફોન હતો? હા, લાવ ને, હું કહું બે દી થયા વાત નથી કરી, તો વળી કહે યાદ નથી કરતી હતી. ફોન કર્યો તો મને કે ઘરે હૂતો છું. મને ખબર છે લખણ ખોટી ના છે, દોસ્તારો ભેગા ડિસ્કોમાં બેઠા હશે ને ઓલું જામુન શોટ પીતા હશે. પણ આ તો આપને એમ થાય કે આ ધડબડાટી બોલાવી, ભલે ને મજા કરે ઈ. હા, બિચારા મારા જમાઈ બે ઘડી દોસ્તાર પાસે બેહી લે ને. હા, એટલે તો હું રાયડું ના નાખું, હું એને સખી જાણું છું. <laughs> હારું હાલ, મારી દીકરી, કાલ જાઉં ને પછી. હે મમ્મી, કી શેરીમાં વરવાનું છે? આ ચોથી શેરી મૂકીને જાય છે એમાં જવાનું કે વાં ઓલી ફોર વ્હીલ પડી ખટારા જેવી જૂની, ઈ શેરીમાં જવાનું છે? મેં હું હમણાં કેદીના જોયા નથી, નવા મકાન બદલાવ્યા ને તી. હા, બસ જો ઓલી ફોર વ્હીલ દેખાય છે ને, એન પાસેનો ડેલો એનો છે. મમ્મી, તને કહું, એન કાકી હામું ખબર પેલા બોલતી નહોતી ઠીંગુણીની, સમાધાન થઈ ગયું કે નહીં હવે? હા, સમાધાન થઈ ગયું છે. એમ નહીં મમ્મી, એન વૈસલી કાકી તો નજર નાખ દે એવી છે, મીઠી નજર વાળી છે, ઉડતા પંખીડા પાડ નાખે. હું તો આજ વળી છૂટા વાળ ને આવું પહેરીને આવી છું નવું. મને કઈ કરી નહીં દે ને મમ્મી? ઈ કાકી નથી બોલતી, સમજી તું? ઠેક, હા, હા, સમજી ગઈ, ચીડકી કાકી બોલે છે. હા, હા, બરાબર. એ જય શ્રી કૃષ્ણ કાકા, હારું છે ને?
જય શ્રી કૃષ્ણ. હારું હો દીકરી, આવી ગયા હાઈતમ કરવા એમને?
હા હો, હાઈતમ કરવા પૂગી ગયા. આજ ખેરે જરીક વેલા પૂગી ગયા. <laughs> હારું છે ને મારા કાકીને? બિસાડાને કેવા પગ દુખાવ જલાઈ જાય કા, ચિકનગુનિયામાં અડફેટમાં આવી ગયા હારા એવા.
હા, ધીમે ધીમે કામ કરે, વાંધો ના આવે.
હારું હારું લ્યો.
જાજે બેહવા ઘરે તું તારે.
હા, પછી બેહવા જા, હું રોકાવાની જ છું કાકા.
ભલે ભલે.
મમ્મી, તને કહું, આ કાકાના છોકરાની વહુ તો રીહામણે વઈ ગઈ હતી, પાછી આવી કે નહીં? ના ના, નથી આવી. સોનલ, સારું છે ને તને? હા હો ઠીંગુડી, તને કેમ છે? સારું છે ને?
બસ શાંતિ છે.
મારે ઠીંગુડી તારા અને ખીપી બે જેવો જ પર્સ છે હો, ગુલાબી કલરનો, પણ મારા હાહરે છે, મેં સાલુમાં રાખ્યો છે ને શાકભાજી લેવા.
તમારો પર્સ સરસ છે. આ મારા મમ્મીને ઘર પડ્યો હતો ને તી હું કો લાઈને આમાં ભરલો રૂપિયા. તાર મમ્મીની કા કોઈ રમવા ના આવ્યું? તમે જ આવ્યું બધું હરખ પદુડીની માર જેમ. હું તો મારી મમ્મીને લેતી આવી. મને એમ કે મોટી બાયુની ભૂલ થતી હશે ને એક નાની નાની આપણી ભૂલ, બે ભૂલ હોય છે. મોટી મોટી બાયુની છે ને એ બાજુના મકાનમાં ન્યા બધું રમે છે.
ના રે ના, મારે નથી રમવું છોકરી, હું ઘડીક જોઈને વઈ જાઉં હમણાં ઘરે.
હેલી ભોદી, આવો હું જૂનવાણી ડેટ વાઈ ગયેલ બટવો વાપરશો? કોઈ નથી વાપરતું અટાણના જમાનામાં. નવો પર્સ કાઢતા મને આળસ થઈ ને તે હું આ જૂનો લઈને આવતી રહી. ઠેક. હાલો હાલો, રમવાનું ચાલુ કરીએ કા? લાઈનમાં બાટવાનો વારો હો, એટલે કોઈ છે ને કસકસ કરે નહીં. એ સનુડી, હરખા પરના બાઈટા હે ને?
હા, હરખા જ બાઈટા છે.
હા, તો વાંધો નહીં. મમ્મી, હું કરું, રાખું કે વઈ જાઉં?
રાખ ને મારી દીકરી.
હું તો ગઈ.
હું પણ ગઈ.
હાલો, હું આયલી. હું આયલી. હાલો, હું ખોલ કરાવું હો. હાલો, મેં સો કર્યો, મારે બે દુડા છે હો ભાઈ.
હું ગઈ, મારે જ ખાલી બાદશાહ હતો.
જોઈ લેજો હો, બે દુડા છે. ઓહા, સોનલ પાસે તો રૂપિયાનો ઢગલો આવી ગયો પેલી જ બાજીમાં. સેલે સુધી ઢગલો રે તો કહેવાય કા. <laughs> હાલો, મેં પત્તો બાઈટો તો.
જવા દે મારી દીકરી, આજ ખેરે કાંઈ નથી.
હા, આજ ખેરે જવા જ દઉં કા. હાલો, હું ગઈ હો. હું પણ ગઈ.
હાલો, હું હાયલી હો.
હું શો કરાવું?
ઓકે.
બે પંજા છે મારે. કા એલી, તું વઈ ગઈ?
મારે બે તીડા છે.
ઓય ઠેક, હા. ઓલીને તો કાંઈક લાગે ખીપીને જો હજી છે.
હાલો છોકરીઓ, હું જાઉં.
બસ મમ્મી, ભાગવું?
હા, હવે તમે રમો છોકરીઓ છોકરીઓ.
એ હા, હારું હેલ. મારે એ રાણીનો કલર છે. હાલો ઠીંગુડી, ગઈ તું તો. ઓહો, જીતી ગયો ખીપી. એલી નિશાળે ભણાવવા જાશો કે ન્યાય પતે શીખસ? <laughs> ના ના, હવે શું તુંય મસ્તી કરું. હાલ ભોદી, તારે બાટવાનો વારો છે હો.
હા હા, મને ખબર છે.
હેલે, હરખું બાઈટું ને?
હા હા, કાતર પાડીને બાઈટું સરસ.
લ્યો, આજ ખેરે કઈ નથી.
અઠ્ઠો છે, રહું કે વઈ જાઉં? જવા દે ને. હું તો આયલી હો.
હુંય હાયલી. ઠીંગુડી, તું વઈ ગઈ કે? હા, વઈ ગઈ હું.
હું હાલી છું હો.
તો હુંય હાલી. હું વઈ જાઉં છું. ઓહો, બધું વઈ ગયું. ખીપીને શું છે એવું બધું? શું છે એલે એવું બધું તારે? કાંઈ નહીં, એક એકો છે ખાલી. અરે અરે અરે, ખીપીએ તો એમ કરી કરીને ખોરો ભરી લીધો રૂપિયાનો. નિશાળે ભણાવી ભણાવીને હાવ બુદ્ધિ એમ છે હો તારી, બાકી માસ્તરાણી. એટલે સનુડી, તારે શું હતું થી તું વઈ ગઈ?
મારે તો બે દસા હતા.
અરે અરે, આઈટમ છો તુંય. મારે તો આવતું જ નથી. કયું કયું ની ગઈ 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 જ થાય છે. આ ઝટુકલી જો ને, એ કયું ની ખાંભી ખોલીને બેઠી.
એવું થોડું હોય સોનલ.
એવું જ હોય. કયું ની ખાંભી ખોલીને બેઠી છે, મારે આવતું જ નથી એટલે બુંધિયારીની છે આ જગ્યા. હાલો, જગ્યા ફેરવીએ હોય એમ ના હાલ. સાચી વાત છે સોનલની, આવતું જ નથી. એક કામ કરો, એક એક સ્ટેપ બધા હટો. હા, ઈ કરો. હાલો, મારે ઓલી સનુડીની જગ્યાએ જવાનું, નામ બધાને હટતું આવવાનું. એલી ઝટુકલી, આમ ઓલી ખીપી બાજુ ખાંભી ખોલીને તો કંઈક એને ઓછા આવે, ઢગલો કરીને બેસી ગઈ છે ઈ તો. હે ભગવાન, આજ ખેર કઈ ખારું દેજો. હટ તારી તી.
હું ગઈ.
હું પણ ગઈ. હું પણ વઈ ગઈ. હું પણ ગઈ. હું પણ ગઈ. લ્યો, આજ હારું આવ્યું છે તો કોઈ આયલું નહીં.
શું આવ્યું સોનલ તારે?
મારે ને મારે છે ડોહો તઈને એકા.
ઓહો.
તી તઈને એકા છે તો કોઈ હાયલું નહીં, ભાગ તો જો. જિંદગીની રમત એમ છે કા બાકી તઈને એકા આવ્યા તો કોઈ હાલતું નથી ને તઈને એકા નહોતા આવતા તો હાયલા હાયલ હતા.
સાચી વાત છે સોનલ તારી.
હે લ્યું, આ બાજુના ઘરમાં તું કે રમે છે ત્યાં બાયુન કેટલાક માથા છે?
સાત આઠ બાયું હશે.
એટલે આપણા ગામમાં પોલીસ પકડવા નથી આવતી ને?
આવે હો, કઈ નક્કી ના હોય, ઈ તો ખબર પડી જાય, ડેલાનું નામ તો આવે.
એટલે સાંભળો, મારા હાહરે કેવું થયું, બાજુની સોસાયટીમાં છે ને એને હતો લાડવાનો પ્રસંગ હો, તે બધા રમતા હતા ઘર ઘરના પોતે ને મહેમાન ને તું જોતો, તે પોલીસ આવી.
ઓ, પછી શું થયું?
પછી શું થાય, પોલીસને ઘર લગી મૂકી ગયા, ડેલો દેખાડી ગયા. મહેમાનમાં ત્રણ ચાર જણ ને ઘણાય હતા હો બાયું ને તું જોતો, એમાંથી એક જમાઈ છે ને વંડી ટેકીને બાજુના ઘરમાં કરી ગયા. એને ડેલો પાછો હતો લાકડાનો જૂનવાણી, એમાંથી બધુંય દેખાતું હતું તૈડુમાંથી. ને પોલીસ ઘટના એમાંથી જોવે તૈડમાંથી કે આ બધા હકેલે છે, પૈસા હકેલે છે, સાદર હકેલે છે, બધુંય પોલીસ ઈ તૈડુમાંથી જોવે હેલી ઊભા ઊભા.
સોનલ, પછી શું થયું?
પછી હું અંદર ગયા ને પછી કે લાવો વાં હતેડા વાં હતેડા એમ કરીને બધાય લઈ લીધા, ઓલા ભોઠા પડ્યા ને માણાને ને રૂપિયાને ખખેરીને વયા ગયા.
હા, એમ જ હોય ને.
અરે અરે.
હા, વચ્ચે વચ્ચે પ્રસંગ હોય એટલે ના હાલે, બાકી સાતમ આઠમ હોય ને ત્યારે થોડી ઘણી છૂટછાટ રાખતા હોય.
એટલે વરસાદ આવે કે હું આ બાયણે સાટા પડવાનો અવાજ આવે છે તે? એટલે મારે જ નથી રમવું, હું કોઈ દી જીતું જ નહીં.
મારે પણ એમ જ છે. આ તો શું બધા આવતા હતા ને એટલે હું કહું રમીએ, બાકી આપણે કઈ એવો રોજનો શોખ નહીં.
અમારે ન્યા એકવાર હું રમવા ગઈ હતી ને તો ત્યાંથી ને હારીને આવી, એટલે હવે એમ જ થાય કે રમવું જ નથી, ફરી લેવું ઘોયરું.
હા, કેટલા હારી હતી?
હારવામાં તો 2000 1500 જ હોય, એથી વધુ હોય જ નહીં.
હા, એક ડ્રેસ ઓછો લેવાનો, બીજું શું.
ઘોયરું, હવે મારે નથી રમવું, તમારે રમવું હોય તો રમો છોકરીઓ. ના ના, મારે નથી રમવું, વાતું કરે ને મજા આવે. એટલે કેટલા જીતી ખીપી ઈ તો કે?
કાંઈ નહીં, 500 રૂપિયા વધારે છે બાપા.
ઓય, હારું હારું લે.
બેસો, હું બધે માટે નાસ્તો લેતી આવું.
હું હાલે બાકી નવીનમાં?
નવીનમાં બસ જો શાંતિ છે. 15મી ઓગસ્ટ ગઈ હમણાં, મારે તો ઈ જ હોય છોકરાઓને ડાન્સ શીખવાડવાનું ને બધું.
હું કેવી રહેતી કા 15મી ઓગસ્ટ ને 26મી જાન્યુઆરીમાં ને બધે આગળ ને આગળ હો ડાન્સમાં મોર ને મોર.
આ લ્યો, બધા નાસ્તો કરો.
વાવ, એટલે આ શું છે વળી નવીન જાતનું?
ઈ સોનલ, ટ્વિસ્ટેડ ખારી છે, ટ્વિસ્ટ વાળી.
ઓહો, આ બેવડી સોવડી ફૂલડા વાળી ખારી, એને વળી નવીન જાતનું નામ ટ્વિસ્ટેડ ખારી હૈસે હો. મેં તો હાદી જ ખારી ખાધી તો એટલે આવી કોઈ દી નથી ખાધી.
એટલે મેં પણ નથી ખાધી, ચાખી હાલો. હા હા, ખાઓ બધા. અને ઓલો છે બિસ્કિટ છે.
હું તો શ્રાવણ મહિનો રહી છું.
તે વેફરનું ટોપલું તારી પાસે જ પડ્યું છે, ખાઈ લે ખાઈ લે.
હા, એ વાત સાચી, વેફર તો ખવાય.
એલી ઝટુકલી, એક તો હાવ હુકાઈ ગયેલી છો, પાતળી પદમણી જોતો ને આખો શ્રાવણ મહિનો રહેલી તું.
હા, જ્યાં સુધી રહેવાય ત્યાં સુધી આમ ટ્રાય કરું.
એટલે સારું કહેવાય તું તો. મારે તો શ્રાવણ મહિનાને ખાલી સોમવાર રહેવા હોય ને તો આમ એમ થાય ખાઈ લો ખાઈ લો ખાઈ લો, ઝટ ખાઈ લો ઝટ ખાઈ લો, એવું થાય મને તો એલી.
સાચી વાત છે સોનલ.
હા એલી, જેમ રહીએ ને એમ જ ભૂખ લાગે. એથક ને આડો દી હું કોઈ દી નાસ્તો ના કરું ને જે દી રહ્યું હોય ને તે દી એમ થાય અર, હજી ખાઈ લો હજી ખાઈ લો એવું થાય એલી.
હું તો કઈ રહું નહીં, વજન વધુ હોય તો વધે, જિંદગી છે જીવી લઈએ.
અહીંયા તો તું બોદી થતી જાશો.
આવજો એલ્યું એકવાર મારા હારે તો આવો બધી. પ્લાન કરીને આવજો એલ્યું, આપણે ફરવા જાહું. હા હા, નીકળશું એટલે આવશું જ. હેલી, આ સા કોના હાટું લઈ આવી એક પ્યાલી?
એ છે ને, હું કહું ભોદીને ચા પીવા જોઈએ, તે હું કહું લાવ લેતી જાઉં.
હેલી ભોદી, તુંય સાની બંધાણી છો. સંજય એવું જ કરો, લોહી પી જાય સા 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 આખો દી. હા હો, મને ચા તો બહુ જ જોઈએ.
હારું લે.
રમવા કરતા તો વાતો કરવાની ને બેનપણી હારે હા હા ને હી હી કરવાની કેવી મજા આવે કા? હા, સાચી વાત છે તારી. આપણે ક્યાં જાજી ઘણી રમ્યા, ખાલી થોડીક વાર જ રમ્યા. હા, ઈ જ ને. રાખડી બાંધી હોય છે ને બધી?
હા હો, બાંધી જ હોય ને. અને મારા ભાઈ ક્રોપ ટોપ લઈ દીધું છે, જોઈ જાજો.
મને હે ને લાલાએ 2000 રૂપિયા આપ્યા અને બ્રેસલેટ આપ્યું છે. વાહ, સારું કહેવાય. મેં તો મારા ફઈના છોકરાને મોકલી દીધી છે.
હા, એ તો એમ જ હોય ને. તમારા લાલાને જલ્દી વાગ્યું કા?
હા, એની સ્માઈલ અસલ તાર જેવી જ છે, એના પૂંછડી છે. ઓ મારથી નાની છે, લાલા જેવડી જ છે, પણ હોસ્ટેલ આગળ પાછળ ભણતી હતી ને તો એમાં ભેગી હતી. પાછી એનું ગામ કયું તો કે મારા હાહરા હું ગઈ ની જ એનું ગામ. આ કેમ આપણે બેનપણીનો હથવારો એમ, ત્યાં મારો ઈ હથવારો છે.
સારું સારું, લ્યો, કોંગ્રેચ્યુલેશન.
ખાઈ તસલ ને ત્યાં બધીથી ઉલારી ગયો એટલે તે હજી વેફર નથી ખાધી. માન ખૂટી એટલી, તમે ખાઈ લો થોડીક. તું તો એટલે જ પાતળી છો, એલી કાંઈ ખાતી નથી. અંબાજી થઈને મુઠ્ઠા મુઠ્ઠા ભરી લીધી, જજી વેફરે ખાઈ ગયું. એલી 15મી ઓગસ્ટ ઉપર કયો ડાન્સ રાખ્યો?
મેં તો કેટલા મિક્સ ફ્યુઝન ડાન્સ રાખ્યા છે.
આપણે કેવી ડાન્સ કરતી કા? દેશ રંગીલા રંગીલા, દેશ મેરા રંગીલા.
હા, બહુ મજા આવતી હો.
પછી છેલ્લે આપણે પતાહાન ચોકલેટુન વેસે કા? ને રહ્યા હોય એને કંઈક કંઈક ઇનામે જડતો, કંપાસ ને બોક્સ ને કલરના ખોખા ને. હા, મજા આવતી હો. કેવી મજા આવતી કા? હારું હાલો, વરસાદ રહ્યો હોય તો જાય હવે ઘરે. હા, રહી ગયો છે, ચાલો જઈએ.
હું પણ જાઉં છું. એ આવજો બધી પાછી.
એ હા હા.